કોઈ મોટી ફોર વ્હીલર લઈએ, 7 સીટર ગાડી લઈએ કે 5 રૂપિયાનું પાર્લેજી લઈએ, 5 રૂપિયાના પાર્લેજીમાં પણ સરકાર 1 રૂપિયો ટેક્સ લે છે. કોઈ ગાડી લઈએ, મેં એક ફ્રીજ લીધું, એમાં પણ સરકારે 28,000 રૂપિયા ટેક્સ લીધો છે. ફ્રીજ વાપરવાનું મારે ને સરકાર 28,000 લે, કોઈ વાંધો નથી, પરંતુ એ 28,000 રૂપિયામાં અમે માંગીએ છીએ શું? રોડ, રસ્તા, ગટર, પાણી. હાલ સમગ્ર તાલુકાના લોકો, આંકલાવ હોય, બોરસદ હોય, આણંદ હોય કે પાદરા તાલુકો હોય, તમામ તાલુકાના યુવાનો અને મોટા ભાગના નોકરિયાત વર્ગના લોકો અહીંયા આગળ બેઠા છે. એક વખત વિચાર કરો કે 10,000 પગાર છે ને 10,000 પગારમાં આ મુજપુર ગંભીરા બ્રિજ જે અધિકારીઓના પાપે તૂટ્યો છે, એ લોકોના પાપનું ભોગવવાને અમારું થયું છે. કારણ કે 10,000 પગારમાંથી 4,000 રૂપિયા ખર્ચો થાય છે. એમાં પણ જ્યારે ગઈકાલે અમે 4,000 રૂપિયા ખર્ચો માગવાની વાત કરી ત્યારે પાદરા ઇન્ડસ્ટ્રી એસોસિએશને નિર્ણય લીધો કે ભાઈ હવે ધીમે ધીમે આણંદ અને બોરસદના લોકોને છૂટા કરો, દર મહિને 10 લાખ રૂપિયા ખર્ચો કરો, એના કરતાં આપણે આણંદવાળાને નોકરી નહીં રાખવા. ત્યારે અત્યારે અમારી એક જ મુખ્ય માંગ છે. જિલ્લા પંચાયત સદસ્ય હર્ષદસિંહ પરમાર સહિત પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ સહિત અનેક આગેવાનો અત્યારે અમારી સાથે છે, કેટલાકના નામ મને નથી ખબર. મૂળ વાત એક જ છે, આટલી મોટી સંખ્યામાં યુવાનો બેઠા છે, અમારી એક જ માંગ છે, અમે કોઈ ભિખારી નથી, અમે કોઈ નાલાયકો નથી, અમે અમારા ટેક્સના રૂપિયે સરકાર પાસે જે અમે રૂપિયા આપ્યા છે એનું વળતર માગવા બેઠા છીએ. આજે માંગ એક જ છે, એક જ માર્ગ, વૈકલ્પિક માર્ગ. ભાઈ હર્ષદસિંહે કહ્યું એમ કે યુપીની અંદર પ્રયાગરાજની અંદર જે પ્રકારે વૈકલ્પિક માર્ગ બનતો હોય તો એ પ્રકારે આ પાદરા તાલુકાના મુજપુર ગંભીરા બ્રિજ પર કેમ વૈકલ્પિક માર્ગ ના બને? 22 લોકોના મોત થયા. આ 22 લોકોનો પરિવાર નથી રજડ્યો, આ હજારો લોકોના પરિવાર રજડ્યા છે. અહીં આગળ આ લોકો હવે અહીં આગળ મેં પરિસ્થિતિ જોઈ છે ભાઈ, દુકાનો બંધ થવા લાગી છે, ભજીયાવાળાને ત્યાં ભજીયા નથી, પાર્લેજીવાળાને ત્યાં એક્સપાયર થઈ ગયા, લેવા કોણ આવે?
ભાઈ, આ જે રસ્તો બંધ થયો છે, ક્યાંક ને ક્યાંક થોડા દિવસ પહેલા એવું પણ જોવા મળ્યું હતું કે ક્યાંક ને ક્યાંક આ રસ્તા ઉપર બાળકો માટે ક્રિકેટનું મેદાન પણ આ રોડ બની ગયો હોય એવું ક્યાંક ને જોવા મળ્યું હતું. શું કહેશો?
ખેલેગા ઇન્ડિયા તભી તો આગે બઢેગા ઇન્ડિયા. અલ્યા પણ મેદાનમાં રમવાનું હોય, આ રોડ પર ના રમાય. આ સરકારથી મેદાન તો બચાવાતા નથી, હવે તો ક્યાં રોડ પર રમો ભાઈ? ખરેખર ટૂંક સમયમાં વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા સત્તાધીશો કરે, કારણ કે 10,000 પગારમાંથી 4 કપાય, 6 હાથમાં આવે, 8નો હપ્તો, તો 200નું ક્વાર્ટર મારવું જ પડે. કેમ કે પેલો હેરાન થઈ ગયો છે, હપ્તાવાળો ઘેર આવીને ગારો દે. અહીં આગળ જે 5માં પતતું હતું એના 120 રોજનું ભાડું આપવાનું ભાઈ, એ પણ કંપનીઓ વાળા. હું આજે આ તમારા આહટ ગુજરાતીના પ્લેટફોર્મ પરથી જાહેરમાં કહું છું, આ તમામ મીડિયાની સાક્ષીએ કહું છું કે જો 6 મહિનાની અંદર આ મુજપુર ગંભીરા બ્રિજનો નિર્ણય નહીં આવે તો આ પાદરા તાલુકામાંથી આણંદ, આંકલાવ, બોરસદના યુવાનોને મોટી સંખ્યામાં કાઢી મૂકવામાં આવશે. આ લખી રાખો આજની તારીખ, કારણ કે કંપની દર મહિને 10 લાખનો ખર્ચો વેઠવા તૈયાર નથી. મૂળ માંગણી એક જ છે કે તાત્કાલિક ધોરણે મુજપુર ગંભીરા બ્રિજ પર જે હોનારત થઈ છે, અધિકારીઓના, નફટ અધિકારીઓના, નાલાયક અધિકારીઓના, ચોર અધિકારીઓના પાપે જે થયું છે, એનું પુનરાવર્તન ના થાય, ત્યાં વૈકલ્પિક માર્ગ બનાવવામાં આવે. કોઈ ટ્રક નથી જવા દેવી. ટેકનોલોજી અમે જાણી ચૂક્યા છે. હજુ ડીઝલનું ટેન્કર અંદર છે, હજુ પેલા નરસિંહપુરા યુવાનની ડેડ બોડી હવે ભૂલી જવાનું, અડકાઈ નહીં મળે. પણ વહેલી તકે સરકાર, તેઓના પ્રતિનિધિઓ આ વાત સાંભળે અને ત્યાં તાત્કાલિક ધોરણે વૈકલ્પિક માર્ગ બનાવવામાં આવે.